જ કે હાલો ને આપણે નીચે વયા જાય, અહીં કોઈ નથી, મને તો બીક લાગે.
જ આવે હે.
બોલ, આવો આવો, welcome welcome, સ્વાગત છે અમારી હોટલમાં.
નીચે
લુરખા જેવું પહેરીને આવી છે.
હારે નથી લાગતી?
અરે મસ્ત લાગે છે, પણ કેવું એમ લાગે લુરખા જેવું, એમ જુખરા જેવું, જુખરા.
જો પેલા આમ જો ઈવો મુકાય તું તો ડિલેટ. આમાં મસ્ત આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાય મજામાં જઈશું ને અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે ફેમિલી. તો ફેમિલી, આજે છે સાહિતમ ને જયેશ ને બેની ને બધાય ઘરે છે, નીચે છે. આપણે જો ફટાફટ આવી ગયા છે, મસ્ત રીતે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ફેમિલી, આ વ્લોગ એકદમ ઇન્ટરેસ્ટિંગ થવાનું છે. આઈફોન લીધો ની ખુશીમાં વિચાર્યું કે બેની, જયેશ અને ઉદય કારુ અને અમે બે જણ, અમે બે તો બધાને હોટલમાં જમાડી દઈએ મસ્ત આઈફોન લીધો ની ખુશીમાં. ફેમિલી, અત્યારે જો અમે લોકો આ આઈફોન લીધો ને એ આ અત્યારે આ વ્લોગ આ આઈફોનમાં આવે છે. ફેમિલી, બધી આપણે વાતો કરશું આઈફોન કેટલામાં લીધો છે, કયો લીધો છે, પણ બીજા વ્લોગમાં બીજો વ્લોગ બનાવશું એનું. તો ગાઈઝ, આજે તો છે સાતમ અને જો હવા હવારમાં વહેલા મસ્ત રીતે ઉઠી ગયા. ગાઈઝ, આ બાજુ બેની જયેશ તૈયાર થઈ ગયા છે ઓલરેડી. મેચિંગ મેચિંગ હે, મેચિંગ મેચિંગ જોયું. તો ગાઈઝ, આ બાજુ દર્શના જો કેવી તૈયાર થઈ ગઈ મસ્ત. તો ગાઈઝ, અમારે જવાનું છે દર્શનાના ઘરે ચા પાણી પીવા.
મેં તને કીધું મહેંદી કલર નો શર્ટ લેવાનો, ત્યાં લીધો.
તો ગાઈઝ, અત્યારે જો જોઈએ, મેં થોડુંક તો મેચિંગ મેચિંગ લાગે છે અમારું બેનું કપડું કપડું કપડાં મેચિંગ મેચિંગ તો લાગતું જ છે.
કઈ નથી લાગતું. તારો મરૂન ઉપર છે, મારો મારો રેડ ઉપર છે.
રેડ ઝોન છે, હાઈ એલર્ટ છે. આની પાસે જવું હાઈ એલર્ટ થઈ જવું પડે તો જવું, તો જ જવું પડે. હા, રેવા દે મસ્ત. તો કઈ જ આ બાજુ જવું, ફાઇનલી સેમ સેમ કપડાં પહેરીને જયેશ ને બેની બે બહાર આવી ગયા.
નહીં, થોડોક લાઈટ કલર થઈ જાય આ.
લાઇટ કલર થઈ ગઈ.
ઓલો વધારે ડાર્ક છે. મારે લાઈટ છે, આનો વધારે ડાર્ક છે.
હાલો મમ્મી, તૈયાર થાવ તમે, તો અમે આવીએ ચા પાણી પીને. શું કે મજામાં ડાયરો? તો ફેમિલી, અમે લોકો દર્શનાન ઘરે જઈએ, ચા પાણી પીવા જઈએ.
એ દકી દકીન ધૂણસી બાપે લઈ જાવી પાંચ વાગ્યે.
હા ફેમિલી, હાઈતમ જેવું તો કઈ લાગતું નથી.
આવ્યું આપણે જાવું.
કઈ જ આ બાજુ આવી ગયું દર્શન ઘર, આખે આખું ધોરું ધબા. ના ફિક્સિસ છે, ડોક્ટર ફિક્સિસ ફિક્સિસ.
મારી જમસૂટ પહેરીને બેઠી વિડીયોમાં
તો કઈ નહીં, વાટિયા જોતી
વિડીયોમાં આવું.
તો ગાઈઝ, આજ લુરખાવાળું પહેરીને ચા બનાવવા જઈશ એવું છે.
એ હુંય પહેરવાનું છું. હા, કે જમવા દે. હું તો હોદો છે.
ભોદાને લઈને આવી.
હાલો ને ગામમાં જઈએ આપણે.
હાલો
કી બાજુ જાવું?
બતાય તો ખરી ભોદાને.
હા, પંખો દકી કરતો, દકીનો હાથ નહીં પૂગે.
શું છે ભોદા?
ભોદો પીપી કરી લે તો મારી ઓલી ભરાઈ જાય. ડાયપર પહેર્યું ને? હા, જો મજા આવે. સાવ નથી
મહેમાન ગતિ કરવા ગયા, ફોન હોય કે અહીંયા આવો તો ત્યાં ગયા. આમ બે વૈધા હતા, ઘરેથી નીકળી ગયા બહાર રોડ ઉપર જઈએ હું કે હાય તમે આઈટમ કેવી દેખાય. તો બે અમારે આ બાજુ વાઈડમાં છે ને કંટોલાના વેલા તો દુનિયાના હોય, જો દેખાય. પણ આ છે ને મેલ છે, મેલ હોય ત્યાં ફિમેલ હોય.
યાર, આપણે બે રમતાય નથી. રમતા હોત તો ન રમતા હોત.
હા, હું દર્શના તો પતે નથી રમતો, પણ ના મજા આવે પતે રમવાની. પૈસા હારી જાય ને તો અફસોસ થાય, એના કરતા ક્યાંક ફરવા વહી જવાય, બરાબર ને?
એ તો હારી યાર રમતી. હમ હમ તો ભાઈ જીગુ,
કોક હશે ફેમિલી હે ને રમવામાં તો આપણે કંઈ આવડે નહીં, એટલે અમે રમતા તો નથી.
આપણે રમીએ જીગુ, હાલ આજ.
ફાઇનલી જો અમે વિડીયો બનાવતા બનાવતા હોય છે ને રોડ ઉપર પહોંચ્યા. એકદમ મસ્ત રીતે વ્યૂ આવે છે ભાઈ.
કેવી મજા આવે. હમણાં આ રોડ ઉપર કેટલા દીથી આવ્યા નથી આપણે બે,
હમ
નકર અહીંયા કાંઈ ઉગતા હતા.
હા,
બીજી તો બધી કેસો કેવા થાય છે.
કે અહીંયા છે ને અમે બે પંદર દિવસ છે તો હાથ ફેરવો અમારો સતત થાય છે.
હાલો અહીંથી જાય.
કંટોલા છે ને આ આખે આખી વૈડુમાં કંટોલે કંટોલા છે ને અમને તો કંટોલા તો એક નંબર ભાવે છે, નેક્સ્ટ લેવલ બધાને. અત્યારે તો ચોમાસાની સિઝન છે, વરસાદની સિઝન છે, એટલે કંટોલા તો ભાવતા જ હોય.
આવું.
કંટોલા હોય, શાક બનાવે મસ્ત તો ભાવે જ ને કાદર્શ.
હા,
ફેમિલી અમે લોકો છે ને ધીરે ધીરે હવે વિડીયો બનાવતા બનાવતા જઈએ આગળ ગામમાં.
ના
હાલો ગામમાં જઈને જોઈએ કેવી શું છે, શું શું છે આઈનો, હા શું છે ગામનું હાલચાલ.
એ જાણી આવીએ બધું.
પોગી ગયા હો ભાઈ, પોગવા આવ્યો હવે ગામ. આ બધાને હાઈતમ હું દેખાય, બધા ગાડીઓ લઈને જાય.
અમાર પાસે તો કોઈ ગાડી નથી, તો અમે હાવ બે રેડિયા છીએ અત્યારે.
અમાર માટે તો મોટરસાયકલ નથી. હા, મોટરસાયકલ નથી અમારી પાસે. નવી ગાડી ઝીણકા પાસે.
જાને જીજ્ઞાસ, હું અહીંથી આમ ઘરે વહી જાય, તમે ગામમાંથી મોટરસાયકલ ગોતીને લઈ આવો. હાલો જાઓ,
હા તો હાલો ક્યાંક જવાનો પ્લાન કરીએ. મોટરસાયકલ પપ્પા લઈ ગયા સવારના પોરમાં. હા ભાઈ, મેં તો કોઈ દી નાય ન પાડું, પપ્પા મારે વાં જવું વાં જવું.
નકર તમે અહીંયા, નકર તમે દુકાને બેસી જાઓ, હું વહી જાય ઘેર. રેડી?
ના ના, હું તારા ભેગું જાવી. મને આમે ના મજા આવે કે બેહવાની, ખોટે ખોટે વાતુના ગબ્બા મારતા આપણે ના આવડે.
કાં ના મજા આવે એવું છે.
જે હોય રિયલ કહેવાય.
લીધા તો વાંથી નાસ્તો લેતા આવીશું ને, ઉપર બેઠા બેઠા નાસ્તો કરીશું પચાસ રૂપિયાનો.
એવું છે.
ધોણસિયા બાપાનું મંદિર છે ને ત્યાં આવ્યા, કંટાળી ગયા હતા ઘેરે, કંટાળો આવતો હતો.
બહુ હાવ જયેશભાઈ તો બિચારો હાવ કંટાળી ગયો છે.
હા, પછી કંટાળી ગયા. અને હે ને સ્નેહા, દર્શના, જયેશ ને બેની ઈ આવે હે. તો હાલો ઉપર જઈએ અને દર્શન કરીએ અને જોઈએ. આજ તો આમ વેધર તો શું કે વરસાદજનક છે, પણ વરસાદ ક્યાંય આવતો નથી.
વેધર ખરાબ છે.
હે, તને કેમ ખબર પડી?
આ જો આ આંબાલાલ બેઠો બેઠો નેવરો અગાહી કરે રાખે ને આપણે પછી કા
હમ તો કઈ આ બાજુનું વ્યૂ જો કેવું મસ્ત છે.
તારું ગોટીને કેવાય એની હવે એને કેવું.
તો કઈ અમે લોકો છે ને હવે ઉપર આવી ગયા મંદિરે. એ શું કરે દર્શના? ખાડો કરવાનો છે ને તારે?
આ હે ને પાણી ભરાતું છે એટલે આ નાખ્યું છે. હાલ તારા પાડ દો.
તો કઈ આ બાજુ જયેશ ને બેની પણ આવી ગયા છે.
હાલ તારા પાડ દો. બે બે એ હું તને વિડીયો બનાવ ને આના બે ફોટા પાડ દો.
સીધ જાવ બેક.
હાલ
કઈ આ બાજુ જો ઘણા બધી લોકો આજે આવ્યા છે મહેમાન ગતિ કરવા. અને આમ જો આ બાજુ જો સ્નેહા, દર્શના, આ બાજુ ફોટોશૂટ ફોટોશૂટ એક ધારું ચાલુ થઈ ગયું.
આ બેવા આવ્યો. હા, મને સેલ્ફી લેતા નથી આવડતી.
સેલ્ફી લેતા નથી આવડતું, તમે આને કઈ શીખડાવો કે નહીં?
એને નહીં આવડે, એને કઈ એને એને કઈ નથી આવડતું. ફોટો વિડીયો એની એ બાબત કઈ ધ્યાન જ નથી.
આમાં મસ્ત આવે. જો પેલા આમ જો ઈવો મુકાય. તું તો ડિલીટ કર, એટલા તો કહું ડિલીટ કર. પાછો ફેરથી બનાવી યાર.
જાય કેશોદ. તો ગઈ આ બાજુ ટી શર્ટ ને બ્લુ સ્કાય પેન્ટ પહેર્યું છે. અને આ બાજુ દર્શના ક્યાં આવે કે?
આવ મારો લેપ પર સારું હોય કા
હા, તો કઈ આ બાજુ દર્શના જો કંઈક લુરખા જેવું પહેરીને આવી છે.
હારે નથી લાગતી.
અરે મસ્ત લાગે છે, પણ કેવું એમ લાગે લુરખા જેવું, એમ જુખરા જેવું, જુફરા જુફરા જેવું. તો કઈ આ બાજુ દર્શન તૈયાર થઈ ગઈ છે. જો જયેશ ને બેનીને આપણે બોલાવી આવીએ ઉપરથી. હાલો ચલીએ ગાઈઝ. નથી અમારી પાસે. સારું હાલો તો આપે જાય. તો કઈ આ બાજુ હેરીમાં તો આજ તો રધી દેખાય હવે અત્યારે.
કઈ લેવાનું નથી ને તો તાળું માર દઉં.
ચલીએ દોસ્તો, ગાડીની સાવી ગાડી કઈ હું કે
બધું સારું. સંપલ, આ સંપલ ગારાંગ બગડી જાય નથી કાઢ્યા. હા હા, હાલા રાખે હાલો, ગાડી વાળો પછી જ હું નીકળી બહાર, નકર આગળ પછી બધા મારા હું જ જોહે.
હાલ્યા રાખ. હાલે અત્યારે વરસાદ વરસાદ આવે તો
હા,
સારું. હાલો અવાજ દે જઈશ ને પછી જાય. તો ફેમિલી અમે લોકો અત્યારે ક્યાં આવ્યા?
અહીંયા બનાવવું વાળી રીલ્સ અહીંયા બનાવ્યા થા બોટલ વાળી.
તો કઈ અમે લોકો અત્યારે હે ને રેસ્ટોરન્ટ છે ને ત્યાં આવ્યા છે જમવા માટે. તો સારું હાલો ફેમિલી જઈએ ઉપર ને જોઈએ આપણે, બરાબર? આવો આવો, welcome welcome, સ્વાગત છે અમારી હોટલમાં.
નીચે
આવી જાઓ અહીંયા. અહીંયા બેહવું હોય તો અહીંયા બેસી જાઓ લાસ્ટમાં. હા ભાઈ બી શું કે શું ખાવો તમે? Please sit. અમને તો કોઈ કહેતું નથી કે બેસી જાઓ તમે. જિજ્ઞેશ તમે શું શું ખાવો કયો જોઈએ? ગમે એમ નો હાલે. તો કઈ આ ફોનની પાર્ટી છે નાનકડી એવી. શું કે કેમ છો?
નીચે વયા જાય. હાલો, નીચે જમવાનું હોય.
હાલ આને કે બોલ તો હું કહેતી હતી,
કઈ નહીં,
બોલ તો ખરી હમણાં કે ભાઈ બોલ તો બોલ બોલ ને બોલ ને મને જિજ્ઞેશ હાલો ને આપણે નીચે વયા જાય, અહીં કોઈ નથી, મને તો બીક લાગે.
પવન જ આવે હે.
બોલ ગાઈસ
રોયલમાં ગયા તો મજા આવે.
હું હું કે ઓય હા મસ્ત છે અહીંયા. બર્થડે બર્થડે સેલિબ્રેટ કરવું હોય ને તો થાય.
હે, રોયલ મજા આવે.
હાલો હાલો હું હું મંગાવું?
જોવ તમે, હું ના જોઉં. ખાવા ટાણા સુધી બકરો ભરાય.
તો કઈ અમે લોકોએ જમવાનું ઓર્ડર કરી દીધું છે, થોડીક વારમાં આવશે. તો તમે બધા વીડિયો બન્યા રહેજો. હમણાં જો હું હું મંગાવ્યું આવશે તો ખબર પડે. સાફ જ હોય એને તો બધું એવું જોયા જેવું જોયા જોઈએ જ થાય એવું બધી તો બહુ નોટિસ કરે, બહુ નોટિસ કરે. તો ગાઈઝ આ બાજુ અમે જો મંગાવ્યું છે પનીર ટીક્કા મસાલા, નાન, છાશ, પાપડ બધી.
જો હમણાં હે ને
હાલો લઈ લ્યો, શરૂઆત કરી લ્યો. સ્પૂન અહીંયા છે,
ઓલી નાની નાની હે ને એમાં રાખજો. હાલો,
ચમચી, પાપડ ઉડી જાય ને હો દસું.
પાપડનો ભાંગી નાખ્યો, ભૂકે ભૂક્કો કરી નાખ્યો પાપડનો. લઈ લેજો બેન, ફરમાતા નહીં જમવામાં.
ડુંગળીની દસ રૂપિયા છે, ખાવી જોઈએ.
ઓ હે ડુંગળી ડુંગ હે હું કે
ડુંગળીના પૈસા હશે ખાવી.
એવું છે. આવ દર્શના પીરસી કે જ આ બાજુ બેની બેન જયેશ સ્ટાર્ટ કરી દીધું જમવાનું. હાલો હાલો ફેમિલી, આ બાજુ છે ને જમવાનું થયું કમ્પ્લીટ અમારું, પણ થોડુંક શાકમાં હે ને છેલ્લે હાફ શાકમાં થોડીક મિસ્ટેક હતી, પણ હાલશે હવે, કાંઈ વાંધો નહીં. હું કે કેમ છું? વરસાદ ધીમી ધીરે મસ્ત રીતે ચાલુ છે અને અમે લોકોએ ગાડી આ બાજુ પાર્ક કરી, ગાડી લઈ લે અને પછી છે ને મમ્મી પપ્પા હાટું ને ઉદયને કારું હાટું કંઈક લેતા જઈએ. આમ તો એને કીધું છે કે પાઉંભાજી ખાવી છે તો પાઉં પાઉંભાજી એના માટે લેતા જઈએ. ને અમારી ગાડી હેઠમાં વચમાં ઓકે ઘાલ દીધી, આ બાજુ રહી.